Vadodara શહેર ઝોન 4માં આવતા પોલીસ કર્મીઓ સાથે ઓનલાઈન ફૂડ ડિલિવરી કરતા વ્યક્તિઓ સાથે ચર્ચા કરવામાં આવી છે. હાલ રાજ્યભરમાં અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે, ત્યારે તેને અટકાવવા માટે Vadodara શહેર પોલીસ કટિબદ્ધ છે. Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચનાને પગલે Vadodara શહેર ઝોન 4માં આવતા Karelibaug police station, Sama police station, Warasiya police station, Kumbharwada police station, Bapod police station અને હરણી પોલીસ સ્ટેશનના તેમજ સિટી પોલીસ સ્ટેશનમાં આવતા ઓનલાઈન ફૂડ ડિલિવરી બોય કરતા લોકો સાથે અને અન્ય ડિલિવરી બોય તરીકે કામ કરતા લોકો સાથે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને ડિલિવરી કરતા સમયે બાઇક ધીમે ચલાવવું, હેલ્મેટ પહેરવું, ડિલિવરી જે જગ્યાએ આપવા જાઓ ત્યારે કેવી રીતે વર્તન કરવું અને અન્ય તમામ બાબતોની સમજણ પણ આપવામાં આવી છે. ડીસીપી ઝોન 4ના પન્નાબેન મોમાયા દ્વારા ડિલિવરી બોય જે છે તેઓને માહિતી આપવામાં આવી છે. સાથે જ ડિલિવરી બોયે ખાતરી પણ આપી છે કે હંમેશા પોલીસ સાથે રહી અને મદદ કરતા રહીશું.
હા, ફ્લેટવાળા ના પાડે છે. ફ્લેટવાળાએ પર્સનલી એવો અરજી કરી કે જે લોકો નીકળ્યા છે માંડવી લોકો.
મતલબ કે શું કહેતા, આપણે તમે કેવું છે, ઝોમેટો ટી શર્ટ ડિલિવરી કરતા હોય, બરાબર છે? સાહેબ આવ્યા મારી જોડે તો.
બરાબર છે, હજી સુધી નથી થયા, પણ અમદાવાદમાં એક એવો કિસ્સો સામે આવ્યો હતો, પણ વાંધો નથી, એમાં પછી બધું સમાધાન થઈ ગયું, પણ આપણા પર આક્ષેપો ના થવા જોઈએ. ઓર્ડર લેવા માટે એટલે તમે હેડફોન લગાવીને ફરો. આ ભાઈ જો હેડફોન છે ને તમારી પાસે, હેડફોન છે, શું છે ગળામાં, શું પહેર્યું? ધ્યાન રાખવાનું છે. અત્યારે જૂનું કોણ છે તમારામાં? સિનિયર કોણ કહેવાય એમ કહો મને, જે ઘણા વર્ષોથી હોય. બધા ગોલ્ડનથી 43 એ વિસ્તાર થોડો સાચવવાનો છે, પણ ત્યાં મને ઓછા દેખાય છે, કોઈ જતા જ નથી, નથી જતા ને કોઈ એ બાજુ. મને ઝોન 4 પોલીસ સ્ટેશન જેટલા છે, 7 પોલીસ સ્ટેશન્સ, એમાં કાર્યરત જે સ્વિગી, ઝોમેટો, બ્લિંકિટ, ઝેપ્ટો એવા બધા જે વ્યક્તિઓ છે જે આ ફૂડની ડિલિવરી કરે છે અને ગ્રોસરીની ડિલિવરી કરે છે, એ તમામ જે કાર્યકર્તાઓ છે એ લોકોની આજે મિટિંગ આયોજન કરવામાં આવેલું હતું વારસિયા પોલીસ સ્ટેશન ખાતે. સાથે સાથે પોલીસ સ્ટેશનમાં જે લોકો કાર્યરત છે, જે લોકો હોટલ સાથે રજિસ્ટર્ડ છે અને ત્યાંથી વસ્તુ લઈ અને લોકોના ઘરે ડિલિવરી આપે છે, એ લોકોને મિટિંગ કરી અને એમને કઈ રીતે કામગીરી કરવાની છે એની સૂચનામાં આપવામાં આવેલી. ટ્રાફિકના નિયમોનું ભંગ ના કરે, હેલ્મેટ પહેરે અને પોતાનું I card સાથે રાખે, તેમજ લેટ નાઇટ ડિલિવરી હોય તો શું ધ્યાન રાખવાનું છે અથવા તો કોઈના ઘરે ડિલિવરી આપવા જાય ત્યારે શું ધ્યાન રાખવાનું છે, બધી સૂચના આપવામાં આવેલી છે. અને એ લોકોને એમની પણ રજૂઆત સાંભળવામાં આવી કે એમને કંઈ તકલીફ હોય તો એની પણ અમે સાંભળી છે. અને હવે પછી આ લોકોને વારંવાર મિટિંગ કરી અને એમને અમે લોકો સૂચના આપતા રહીશું.
શું શું કારણ હોઈ શકે છે અચાનક જ આ પ્રકારની બેઠક?
આ લોકો જે લોકો રોડ ઉપર અલગ અલગ કલરના ટી શર્ટ્સ, જે પોતાના કંપનીના ટી શર્ટ્સ પહેરીને અને બાઇક લઈને જતા હોય છે, એમને એમની ટાઈમ લિમિટમાં ડિલિવરી આપવાની હોય છે, જેના કારણે એ લોકો એટલી સ્પીડમાં ચલાવતા હોય છે, ઘણી વખત ટ્રાફિકનો ભંગ કરે છે, ઘણી વખત એમના કારણે એક્સિડન્ટ પણ થવાની શક્યતા છે. એટલે એ બધું ધ્યાન રાખે, કોઈની જિંદગી ન જાય એક્સિડન્ટમાં, એ પણ ખૂબ જરૂરી છે. અને પોતે પણ ટ્રાફિકના નિયમનું પાલન કરે, ચાલુ વ્હીકલે હેલ્મેટ, અરે ફોનનો ઉપયોગ ન કરે અથવા તો હેલ્મેટ પહેરીને જ પોતે વાહન ચલાવે. ઘણી બધી સૂચનાઓ જે એમને આપવાની હતી, આજે સૂચના આપવામાં આવેલી છે. અને એ લોકો બધા જ પોતાની આ કામગીરી કરીને રોજીરોટી કમાય છે અને એમાં એમને સમય ખૂબ કિંમતી હોય છે એ લોકોની માટે કે એ સમયમાં ડિલિવરી ન આપે તો એમને એમનું જે કમિશન કે જે કંઈ પગાર હોય છે એમાં કપાત થઈ જાય છે. એટલે એ લોકોને એ જ વધારે ઉતાવળ હોય છે, જેના કારણે ઘણા બધા બનાવ અને એક્સિડન્ટ થતા હોય છે.
મેડમ, અગાઉ પણ એવા પણ ઘટનાઓ સામે આવી છે કે આ ડિલિવરી બોય તરીકે દારૂનું પણ સપ્લાયર કરતા હોય છે, તો એ મામલે આ લોકોની જોડે ચર્ચા કરીને વાતચીત કરવામાં આવી છે?
હા, એ અમે બધા તમામ લોકોના અમે લોકો ફોન નંબર્સ લઈ લીધા છે અને એ લોકોની અમે લોકો જે જે જગ્યામાં એ લોકો ઓપરેટ કરે છે બધા માહિતી પણ અમે લઈ લીધી છે. અને એમાં એ મારી રડારમાં પણ છે કે આવું કોઈ કામગીરી કરતા હશે એ લોકો તો ચોક્કસ એની પર પગલાં લઈશું અમે, અને અમે એની પર નજર પણ રાખેલી છે.